હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજ આપણે જવાનું છે શ્રીમંતમાં. અને છે ને આજ વિડીયો શરૂ છે ને તો ગમે તે દોડી. અને છે ને આજ આપણે જવાનું છે શ્રીમંતમાં અને બહુ આઘું જવાનું છે, એટલે સવારમાં વહેલા બધા તૈયાર થઈ ગયા છે.
દિહોર જવાનું છે એટલે તૈયાર થઈ ગઈ ને હવાની તૈયાર થશે, કામ કરતી ના કાંઈ.
ખોટો છે હાવ ને હાવ એક નંબરનો.
અને
અને અત્યારમાં છે ને બહુ ઠંડી છે, પણ વહેલા જવાનું છે, બહુ આઘું છે એટલે વહેલા જવાનું છે.
જર્સી ના પહેરીને જર્સી પહેરીને ભાગવાનું છે.
ટેમ્પામાં જવાનું છે, બધાને મોટો ટેમ્પો ભરીને જવાનું છે. અને આને છે ને બોડીમાં બેહવાનું છે.
ખબર છે.
પૈસા મૂકવાના છે ને તે ગણે છે, કેટલા લઈ જવાનું છે? પાંચસો પાંચસો મૂકવાનું છે. હજી નાયા નથી, હવે બધા થઈ ગયા છે. અને એને અહીંયા જો મારા કાકી છે ને નખ રંગે છે. અને બધા તૈયાર થઈ ગયા, પણ આ હજી કાકા તૈયાર નથી થયા. અને આપણે જો કાચમાં દેખાય છે. અને હજી જો ના ના તૈયાર થઈ ગઈ છે ને હવે જાય છે સ્પ્રે છાંટવા.
પકડ ને સ્પ્રે સાટતા
આ સ્પ્રે છાંટવા જાય છે, બધા તૈયાર થાય છે અહીંયા. ને કોઈ છે ને કપડાં ભલે પાછું ત્યાંથી વહી જવાનું છે ને, ત્યાંથી વહી જવાનું એટલે તો બદલાવા. અને જાગુ કાંઈ કે તૈયાર થઈ જશે. આજ શ્રીમંતમાં જવાનું હતું ને તો જાગુ કાંઈ જો કાલના કપડાં ધોઈ નાખ્યા ને વગણી કરી દીધી છે, એટલે આજ ન ધોવા પડે ને એમ. કાં જાગુ કાકી? એટલે અત્યારમાં નહીં ધોવાના એમ. ધ્રુવી છે ને જો સરસ મજાનું ફ્રોક પહેરીને આવી ગઈ છે. કિલ્લી બે ને ધ્રુવી જો બોલ તો પહેર્યું ને. હા, બીજું બધા છે ને ખાવા બે ગયા, ત્યાં જમવાનું બહુ મોડું થાય એટલે ખાવું પડે ને, કાં થોડીક પેટની પૂજા કરવી પડે પછી બ્લોગ શરૂ કરવાનો.
હા, હાલો બધા ખાવા. પેલી અહીંયા
આ મારા બાબુ છે. હા, જો મારે આવું તો શરૂ હોય આખા ઘરમાં. બધા તૈયાર થઈ ગયા છે અને ટેમ્પાના વટે છે. આ જો અહીંયા બૂટ પહેરે છે. હું છું નક્કી કરે છે કોને ટેમ્પામાં જવું કે કોને નહીં. કેમ કાના સારું છે ને?
ના ના, ટેમ્પામાં
આ જો બધા ટેમ્પામાં જઈને વાતો કરે.
એમાં બે રામના ગાડી લઈને જવા નથી દેતા કોઈ અમને,
નહીં કાંઈ નહીં, ટેમ્પામાં જવાનું છે. હા,
ગાડી આંકવા નથી દેતા કોઈ અમને.
જો અમારા મમ્મી છે, અમારા પપ્પા છે અને અમારા કાકા છે.
મારા ભાણા વગર હું ન જીવી શકું.
વિડીયો ક્યારેક ક્યારેક આવશે, તમે
હાર્દિક ને
ઘરે ઘરે જવા
ઓળખતા તો હશો.
ફોન કરો કે સંગલી નંબર ઇન પાસે
આ અમારા ફૂઈ છે,
ના હું શું
આ તને જ બધા ઓળખે જ છે.
હા આવી લે ઓલી નહીં.
અને આ કાનો છે, એકવાર આપણા વિડીયોમાં આવી ગયેલો છે હેપી દિવાળી માટે, તમે આને પણ ઓળખતા હશો. કે કાના સારું ને? Happy new year. Happy new year નથી.
ચડાવો ઘડી કિરણ ઘડીક લે પછી.
અમારા બા છે જો આ ભા હરખો રાખજે આડો.
બધા ભાગ્યા છે, હવે જવાનું છે શેઠ દિહોર જવાનું છે. ટેમ્પામાં ચડી ગયા છે. જો ટેમ્પામાં મજા આવશે ને, ટેમ્પામાં બેવાની બહુ મજા આવશે. બધા સડે છે ને બધા બધા બહુ મજા. જો ટેમ્પામાં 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 બેસી ગયા છે બધા. કોઈ ગડવા દેતો ના. આમ જો એ કાકા, એ ભાવેશ કાકા, આ બે ને બોડીને બેવાનું છે. અને આ જો અડધા ઊભા છે, જે સડે છે. આ જો અમારો રસ્તો કેવો સરસ છે, જો ઘરે જવાનો. આ જો આને બે ને આવવાનું છે એને પાછું જઈશે. પગી ગયા છે ને બધા ઉતરવા માંડ્યા ટેમ્પામાંથી. ને જો ટેમ્પામાં ક્યાંય જગ્યા નહોતી ને ત્યાં બે અહીંયા બેઠા ઉપર. એ ભાઈ બેઠે અહીંયા બેસી ગયા. આ દિહોર ગામ છે, બધા જોઈ લેવું. આ ગામમાં અમે બધા જાવી છીએ, હાલીને થોડુંક આગું જવાનું છે. જો બધા ફાઇનલી પગી ગયા છે દિહોર. અને આ જો મહેમાન છે ભાઈ છે, અમે બધા પગી ગયા છે. જો બધા આવી ગયા છે અહીંયા. શોભા ફૂઈ આ છે અને અમારા બાબુ છે, આ અમારા મમ્મી છે. જો આ બધા આવી ગયા છે અને સાઈનલા કરે છે આરતી. જો આ ભાવન સાઈનલા કરે. એ હવે આવેલા આગળ અપા કાકા, વે કાકા હાલો આરતી જો જો ખરી ન જાય. આ બધાને પૈસા મૂકવાના છે અહીંયા, એટલે આવી ગયા છે. લે એલા લ્યો, આ છોકરા એક વાર ઘડીક ઘડીક એક વાર એક સાઈડ રહેતો
એમના ભૈયા તો એમના માલકા.
મૂકી દે, હાલ છે. પપ્પાનો વારો પૂરો થઈ ગયો, ભાવન વારો આવ્યો છે. હવે પાછો આનો ફોટો પાડવાનો છે કેમેરામાં.
ના, આ બાજુ ધ્યાન રાખજો.
ફોટો પાડી લે પછી આનો વારો પૂરો. હાલો હાલો, જો અમારે આવી રીતે પગલા ભરાવે છે.
હવે અમારા બીજા કાકાનો વારો આવ્યો છે. જો હવે ભાઈનો વારો પૂરો થઈ ગયો છે એટલે હવે ભાભીનો વારો આવ્યો મૂકવાનો છે, એટલે હવે ભાભી બધી મૂકશે. જો કેટલા બધા માણસો છે, આવી રીતના અમારે શ્રીમતની વિધિ કરે છે. તમારામાં આવું બધું કરે કે કોમેન્ટમાં કહી દેજો. કિરણ હરખા મૂકજો. આ બધા માણસો છે શ્રીમતમાં. જો ગાય આવી ગઈ ને તે બધાને આઘા કરી નાખ્યા. હાલો જાગુ કાકીનો વારો આવી જશે. એના મઢ છે, હું તમને અંદર દર્શન કરાવું, તમે બધા દર્શન કરી લેજો. મઢ છે, અશ્વિન ફવા અંદર બેઠા છે ને અહીંયા લાવે છે પગથિયા ઉપર. જો મઢે પગી ગયા છે ને અમારા ગાલ જો બધા બગાડી નાખ્યા આ સાઈડ ને આ સાઈડ ને. આરતી બેઠા છે, સોરી મમ્મી જીભ કાઢ, થોડુંક જોરથી મારો હાલ છે. હાલ સોફી તાર વાર આવ્યો, આજકાલ બદલો લઈ લેજે.
બે એક હારે ઓલું કરો કે ઓહો.
સોફી અડાડ દેજો આજકાલ. સોફી મન ના વૈદિક થાય કે ઠેલા પર બેઠો. જમવા જાવ ને જમવા જમવા ના બો. એ આરતી આ વૈદિક ને જમવા નથી આબુ, નથી આબુ ને? કેટલા કેટલા ગુલાબ જાંબુ ખાવાના હે? ગુલાબ જાંબુ ખાવાના છે? હાલો આને જમવા નથી આબુ, આને જમવા નથી આબુ. કેટલા? અયા ઠેલો લઈ લે આપણો ઠેલો.
એમાં લખાઈ
ધ્રુવે
અમારે તો બહુ ભૂખ લાગી પણ મેડમ આવતા ના.
કેટલા ગુલાબ જાંબુ ખાવાના હે? આ લે કેટલે તારે બે. એ તારે કેટલા ગુલાબ જાંબુ ખાવા? મોઢેથી વહી આવે છે જમવા. સરસ મજાના ગુલાબ જાંબુ ને એવું જમવાનું છે. કાની છે ગુલાબ જાંબુ હે ને?
લ્યો ને હવે, લ્યો ને.
હા, એટલે જો બધા જ જમવા મળ્યા છે. અમારે જમવાનું બાકી છે. જો જમણવાર શરૂ થઈ ગયો છે, જમવા આવી ગયા છે.
હાલે દીપાલી.
જો આરતી તો ખાઈ ગઈ ગુલાબ જાંબુ હો ભાઈ. દીપાલી બેન કેટલા ખાધા ગુલાબ જાંબુ? ધ્રુવી ગુલાબ જાંબુ ખાઈ ગઈ? જમવા બેસી ગયા છે. શાક કે હું મગાવે છે? હજી ગુલાબ જાંબુ મગાવે છે. ગો બાબુ ગુલાબ જાંબુ લઈ આવી દો, ગુલાબ જાંબુ લઈ આવી દો એમ કહો. આ બધા જમવા બે ગયા છે અહીંયા. વૈદિક કેટલા ગુલાબ જાંબુ ખાધા?
મને ગુલાબ જામુન ગમે.
હે
મને ગુલાબ જામુન ગમે.
જમીન વયા છે અને અહીંયા બેઠા છે. ભાવ કેટલા ગુલાબ જાંબુ ખાધા? પાંચ, પંદર. ઘર છે ને મસ્ત ડેકોરેશન કરેલું છે શ્રીમતનું. અહીંયા બધાને ફોટા પાડવાના.
મસ્ત ડેકોરેશન કર્યું છે અહીં ફોટા પાડવાનું, બધાને આપણે પાડવાના છે. કેક કટિંગ કરવાની છે એટલે અમે શણગારવી છે ને બધું તૈયાર કરી છે. આપણે કેક મૂકવાની છે અહીંયા. કેક કટિંગ કરવાની છે અહીંયા. જો સરસ મજાનું ડેકોરેશન પણ લાવી રાખી છે સરસ મજાની. જો કેક કટિંગ કરવાની શરૂ છે. પપ્પુ ઘડી થોડી પાછળ રહેતો બેન. ખાને ભાવ ભાઈ એ તાળીઓ પાડો એલા. Happy birthday dear Ashwin. બેનો વારો આવ્યો છે કેક ખાવાનો. ભાવાએ બીજી વાર વારો લીધો, ત્રણેય ભાઈનો વારો આવ્યો કેક ખાવાનો. હવે આ બેનો વારો આવ્યો કેક ખાવાનો.
હવે બે અહીંયા ભાઈ અમારે પડતી
હવે આ બેનો વારો આવી ગયો છે કે આરુણ અત્યાર વારો આવ્યો છે. કાંઈ કે કેક પૂરી થઈ ગઈ ત્યારે આવ્યા. તો અમારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. તો મળીએ બીજા વિડીયોમાં. Like, subscribe.
Comment.